હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો તમે બધા? આપણે ઘણા સમય પછી આજે પેલો બ્લોગ બનાવીએ છીએ અને આજે સુરતમાં વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે. તો ચાલો, જોઈ શકો છો તમે આ વરસાદ, બહુ મસ્ત વાતાવરણ આવે છે સુરતનું લોકેશન. વાહ ભાઈ વાહ, જોઈ શકો છો તમે. આ બાજુ પણ વરસાદ માહોલ ફૂલ જામી ગયો છે. જોઈ શકો છો, વાહ ભાઈ વાહ, બહુ મસ્ત મજાનું વાતાવરણ છે. જોઈ શકો છો તમે મિત્રો, આ પણ વરસાદી માહોલ ખૂબ બહુ વરસી રહ્યો છે. જોઈ શકો છો તમે આ આજે અમારા ધાબામાં પણ પાણી ભર્યું છે. જોઈ શકો છો તમે, બહુ મસ્ત મજાનું વાતાવરણ છે આજનું. આ પણ વરસાદનો અંધાર જ છે બધો. તમે મિત્રો કે વરસાદની માહોલ વચ્ચે હું યુટ્યુબમાં લાઈવ થયો છું. પહેલો બ્લોગ આવ્યો છે મારો ઘણા સમય પછી. તમે જોઈ શકો છો આ સુરત સિટી, ઘણા સમય પછી આપણે સુરતમાં આવી ગયા છીએ અને આજે પણ એવો મસ્ત મજાનો માહોલ છે વરસાદનો. ચાલો, જોઈ શકો છો તમે શેરીઓમાં પણ પાણી ભરાઈ ગયા છે. વાવ, મસ્ત મજાનું લોકેશન છે આજનું. આ વરસાદી માહોલ બહુ જ જમી રહ્યો છે, વાતાવરણમાં પલટો થઈ ગયો છે. તમે જોઈ શકો વરસાદ પણ આવી રહ્યો છે. વરસાદ ફૂલ મોસમ થઈ ગઈ છે અને આપણે વાતાવરણની મોજ લેવા માટે ધાબા ઉપર ચડી ગયા છે. વાતાવરણ ફૂલ મસ્ત મજાનું વાતાવરણ. બિલ્ડિંગો બિલ્ડિંગો દેખાય. પહેલી વખત હું એટલા ધાબા ઉપર ચડ્યો છું ઉત્સવ. કોઈ દિવસ સુધીમાં ક્યાંય ધાબા ઉપર ચડ્યો નથી. જોઈ શકો છો આ વાતાવરણ, બહુ વરસાદ આવી રહ્યો છે. જોવા બધું આ વરસાદ ચાલુ છે અહીંયા, જોઈ શકો છો તમે. ફૂલ મોસમ થઈ ગઈ છે વરસાદની આજે સુરતની માલિપા. આજે કહેવાય છે કે ભીમ અગિયારસ છે ને આજનો ફૂલ વરસાદ આવી રહ્યો છે. જોઈ શકો છો તમે આ વાતાવરણ, ફૂલ વરસાદ એસડી. આવું તમને મોસમ વરસાદની ક્યાંય જોવા મળશે નહીં મિત્રો.
મસ્ત મજાનું વાતાવરણ છે. આજ મોસમ કેવું હોય તો જોવા નહીં મળે ક્યાંય જગ્યાએ. જોવા મળે. વાતાવરણ છે. તમે કેટલું મસ્ત સુંદર લાગે છે સુરત સિટી. તો થોડા લોકો બધા સુરતમાં રહે છે. જ્યાં જોઈ લો ત્યાં સુરત વાત ખોટી. આમ જુઓ તમે, સોલાર સિસ્ટમની દુનિયા થઈ ગઈ છે. આમ જુઓ તમે, જ્યાં ધાબા લીધે હોય ત્યાં નકરો સોલાર સોલાર જ, નકરે નકરો સોલાર જ દેખાય. લાઇટ બિલ બધા લોકોનું ઓછું આવે, વીજ જોવા હોય એટલે. ચાલો, વરસાદ વધતો જાય છે, અમે જઈએ છીએ હવે નીચે. ચાલો, જય માતાજી, રામ રામ.